ગોંડલમાં જમીન વિવાદ મુદ્દે બે પરિવારો વચ્ચે માથાકૂટ થાય છે અને આ માથાકૂટમાં ફાયરિંગ પણ કરવામાં આવે છે. જોકે જેણે ફાયરિંગ કર્યું તે જ વ્યક્તિને ઈજાઓ પણ પહોંચી છે અને ફાયરિંગની ઘટના સામે આવતા ગોંડલ પોલીસ દોડતી થઈ છે. શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલમાં બનતી ઘટનાઓના કારણે ગોંડલ સતત વિવાદોથી ઘેરાયેલું રહેતું હોય છે. તેવામાં ગોંડલમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. ગોંડલ તાલુકાના ghoghavadar ગામમાં જમીન મુદ્દે બે પરિવાર વચ્ચે માથાકૂટ થઈ હતી અને આ માથાકૂટ દરમિયાન ફાયરિંગ કરવામાં આવે છે. આ ઘટના ચોવીસ મે બે હજાર પચીસના રોજ સાંજના સમયે બની હતી. વલ્લભભાઈ મકવાણા અને તેમના પરિવાર સાથે જમીનના રસ્તાના વિવાદ મુદ્દે દીપક ડાભી બંદૂક લઈને આવ્યા હતા અને ત્યારબાદ ફાયરિંગ કર્યું હતું. આ મામલે મામલતદાર કચેરીમાં પણ કેસ ચાલી રહ્યો હોવાની વિગત સામે આવી રહી છે. બે દિવસ પહેલા વલ્લભભાઈના દીકરા સુરેશે ફોન કરીને જાણ કરી હતી કે દીપક ડાભીના માણસો વિવાદિત રસ્તે ટ્રેક્ટર લઈને ઊભા રહી ગયા છે. વલ્લભભાઈ અને તેમના દીકરાઓ સુભાષ ત્યાં પહોંચ્યા હતા અને સાંજે દીપક ડાભી બે નાળચાવાળી બંદૂક લઈને આવ્યા અને વલ્લભભાઈ સાથે બોલાચાલી કરી હતી અને દીપક ડાભીએ વલ્લભભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપીને ત્યારબાદ ફાયરિંગ કર્યું હતું. જોકે ગોળી બાજુમાંથી પસાર થઈ જતા વલ્લભભાઈને કોઈ ઈજા પહોંચી ન હતી. આ બનાવ બાદ વલ્લભભાઈ અને સુભાષે દોડીને બંદૂક પકડી લીધી હતી અને ત્યારબાદ ઝપાઝપીમાં દીપક ડાભીના માથાના ભાગે ઈજા થતાં તેમને સારવાર માટે રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે ગોંડલ પોલીસે દીપક ડાભી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને ઘટનાનો વિડીયો અને કાર્ટિસના ફોટો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. પોલીસે બંને પક્ષોના નિવેદનો લઈને હાલ તપાસ શરૂ કરી છે.
લેવા દ્યો.
હજાર એકની સાલ સોમવાર પાંચ તારીખ ત્યારે મારો કપાસ ઉપાડી નાખ્યો છે આ લોકોએ. આ કે રસ્તો કાઢવો છે એમ કરીને ભૂપત ડાભી, એનો ભાઈ સંધુભાઈ, દીપકભાઈ ડાભી અને ત્રીસેક જણા બીજા હતા. એટલા માણસો આવીને મારામાં રસ્તો કાઢવા આવ્યા, મારો કપાસ ઉપાડીને રસ્તો કાઢ્યો. પછી એને ન્યાય ન ઉતર્યો, પછી એને થોડીક જમીન મૂકી દીધી અને આગળ રસ્તો ન કાઢ્યો એને. આ ભૂપત ડાભી હજે ઈ ઈ રસ્તા હાટોથી હજે માથાકૂટ હાલે છે અમારે. તો હજે ભૂપત ડાભી સમજતો નથી અને હજે અહીં ધરાર મારામાં હાલવા આવે છે. યો પછી અમારે હવે આના હાટોથી બસવાની શું કરવું, એનો ન્યાય નાયત આપે અમને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.